નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમે બધા લોકોનું અમારી ચેનલમાં. મિત્રો, ભગવાન બજરંગબલીના આશીર્વાદથી કાલે સવારે અચાનક ચમક ઉઠશે આ રાશિનું ભાગ્ય, મળશે અનેકો પ્રકારની મોટી મોટી ખુશખબરી. જી હા મિત્રો, ભગવાન બજરંગબલી હવે 12 રાશિઓમાંથી કેટલીક રાશિવાળાઓ પર ખૂબ વધુ પ્રસન્ન થઈ ગયા છે, જેથી હવે આ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ મીટી જવાના છે અને હવે આ રાશિવાળાઓના જીવનમાં ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આવવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેમનું ભાગ્ય ભગવાન બજરંગબલીના આશીર્વાદથી કાલે સવારે 9:30 વાગ્યાથી ચમકવાનું છે અને તે રાશિવાળાઓને મળવાની છે ખૂબ મોટી ખુશખબરી? આ વિડીયોમાં અમે તમને તેમના વિશે જણાવવાના છીએ, તેથી તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી પૂરો જુઓ. બિલકુલ પણ આ વિડીયોને તમે મિસ ના કરો, કારણ કે આ વિડીયો આ રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. મિત્રો, વિડીયોને શરૂ કરવાના પહેલા ભગવાન બજરંગબલીના સાથે શિવભક્ત આ વિડીયોને એક લાઇક હમણાં જ કરી દો. કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી અવશ્ય લખો, જેથી ભગવાન બજરંગબલીનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. અને સાથે સાથે જો તમે અમારી આ ચેનલ પર નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી સમય સમય પર આવા જ મહત્વપૂર્ણ જ્ઞાનવર્ધક વિડીયો તમે લોકો સુધી પહોંચી શકે અને વધુમાં વધુ આ વિડીયોને પોતાના મિત્રોમાં શેર કરો. તો વાત કરીએ ભાગ્યશાળી તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન બજરંગબલીના આશીર્વાદથી ખૂબ મોટી ખુશખબરી મળવાની છે. મિત્રો, જેમ કે તમે બધા લોકો જાણો છો, ભગવાન બજરંગબલી કલયુગમાં સૌથી સક્રિય દેવતાઓમાંના એક છે. કહેવાય છે કે ભગવાન બજરંગબલી પોતાના ભક્તોના દરેક સંકટને હરી લે છે અને તેમના દુઃખ દર્દ દૂર થઈ જાય છે. જેમને ભગવાન બજરંગબલીનો આશીર્વાદ મળી જાય એમ સમજો તેમના બધા કામ થઈ ગયા. જી હા મિત્રો, શાસ્ત્રો અનુસાર ભગવાન બજરંગબલીને સંકટમોચન કહેવામાં આવે છે અને આમાં કોઈ શંકા નથી કે આ સંસારમાં દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેમને ભગવાન બજરંગબલીનો આશીર્વાદ પ્રાપ્ત થાય અને તે વિચારે છે કે તેના બધા કષ્ટ અને પરેશાનીઓ દૂર થઈ જાય. જી હા મિત્રો, હવે આવામાં ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમારા જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ મીટી જવાના છે. દરેક વ્યક્તિ વિચારે છે કે તેની પાસે ઢગલાબંધ પૈસા હોય, તેના જીવનમાં પૈસાની કોઈ પણ પ્રકારની કમી ના હોય, પરંતુ એવું બધાની સાથે નથી થતું. કોઈના જીવનમાં બધા સુખ મળી જાય છે તો કોઈને થોડું થોડું પણ નસીબ નથી થતું. દરેક મનુષ્યનું જીવન ઉતાર અને ચઢાવથી ભરેલું હોય છે. કોઈને ક્યારેક સુખ મળે છે તો ક્યારેક દુઃખ. આ તો અમારા સંસારમાં હંમેશા લાગુ જ રહે છે. મનુષ્યને પોતાના જીવનકાળમાં ખૂબસી પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડે છે, એટલે કે તેને પોતાના જીવનમાં થતા પરિવર્તનનો સામનો કરતા પોતાનું જીવન વ્યતીત કરવું પડે છે. આ તો તમે જાણો જ છો કે અમારી પૂરી જિંદગીમાં થતા બદલાવનું મુખ્ય કારણ ગ્રહ જ માનવામાં આવે છે. ગ્રહોમાંથી નીકળતી ઊર્જા અમારા જીવનને દરેક પળે અસર કરે છે. ક્યારેક અમને સુખ આપે છે તો ક્યારેક અમને દુઃખનો અનુભવ કરાવે છે. જ્યારે પણ કોઈ ગ્રહ રાશિ પરિવર્તન કરે છે તો 12 રાશિઓ પર તેનો અનુકૂળ અને પ્રતિકૂળ બંને પ્રકારનો પ્રભાવ પડે છે અને અમારી જ્યોતિષ વિદ્યામાં તેનું વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે ગ્રહોની ચાલના કારણે અમારા જીવનમાં અનેક પ્રકારના બદલાવ અમને જોવા મળે છે.
વળી જ્યોતિષશાસ્ત્ર અનુસાર હવે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી અદ્ભુત સંયોગ બની રહ્યો છે, જેમાં મહાશક્તિશાળી ભગવાન બજરંગબલી 12 રાશિઓમાંથી આ રાશિવાળાઓ પર ખૂબ વધુ પ્રસન્ન થઈ ગયા છે. આ રાશિવાળાઓના જીવનમાં હવે તે ખૂબ મોટા બદલાવ ભગવાન બજરંગબલીના આશીર્વાદથી થવાના છે, જેને તેમને ધનવાન બનવાથી કોઈ નથી રોકી શકતું. હવે આ રાશિવાળા ધનથી માલામાલ થવાના છે. તેમના જીવનની બધી ખુશીઓ તેમને મળવાની છે. તો આઈએ મિત્રો, જાણીએ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમને ધનથી માલામાલ થવાની છે. આ રાશિવાળાઓને મળવાની છે ખૂબ મોટી ખુશખબરી. એમ કહીએ કે આ રાશિવાળાઓની હવે લાગશે લોટરી. કેટલીક નસીબ અને ભાગ્યશાળી રાશિઓની અમે વાત કરી રહ્યા છીએ. તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાંથી જે સૌથી પહેલી રાશિ આવે છે તે રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી હવે તમારી કિસ્મત ચમકવાની છે અને તમારી પાસે હવે કોઈના કોઈ માધ્યમથી પૈસા આવવાનો છે. તમારું જીવન હવે ખુશીઓથી ભરાઈ જશે. તમે અનુભવ કરશો કે તમારા પ્રિયનો તમારા પ્રત્યે પ્યાર વાકઈમાં ખૂબ ગહેરો છે. તમને વેપારમાં મુનાફો થશે અને તમારી જેટલી પણ અડચણો આ રહી હતી તે બધી હવે સમયે પૂરી થશે. સમાજમાં તમારું માન સાન વધશે. સાથે સાથે તમે જ્યારે પણ જે પણ યાત્રાઓ કરશો બિઝનેસ સંબંધિત, તો તે યાત્રાઓ મોટાભાગે તમારી સફળ થશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. સાથે સાથે નોકરીવાળા લોકો માટે નોકરીથી સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબરી પ્રાપ્ત થવાની છે. નોકરીમાં પ્રમોશન, વેતન વૃદ્ધિના યોગ છે. સાથે સાથે જે લોકો વેપાર શરૂ કરવાને લઈને યોજના બનાવી રહ્યા છે, તો તમે વેપાર શરૂ કરી શકો છો. તેમાં તમને વિશેષ લાભ મળશે. ગ્રહગોચર પૂર્ણ રૂપે તમારા પક્ષમાં છે. આ રાશિવાળાઓને ભગવાન બજરંગબલીના આશીર્વાદથી હવે તમને પોતાના જીવનમાં અનેકો પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેથી મેષ રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે.
મિત્રો, આમાં આગામી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલી તમારા પર અત્યંત પ્રસન્ન છે, જેના કારણે જ તમને લાભ જ લાભ થવાનો છે અને તમારા જીવનમાં હવે પૈસા આવવાનો છે અને તમારો વ્યાપાર વધશે. સાથે સાથે વિદ્યાર્થીઓ માટે સમય હવે અનુકૂળ રહેવાનો છે અને તમને સારા પરિણામ પ્રાપ્ત થશે. સાથે સાથે તમારી જૂની યાદો તાજી થઈ શકે છે. મહેમાનોની આવભગત કરવામાં સમય વિતાવી શકો છો. સાથે સાથે વ્યાપારમાં, નોકરી માટે તમને ભગવાન બજરંગબલીના આશીર્વાદથી સર્વોત્તમ અવસર પ્રાપ્ત થવાનો છે. કોઈ ભરોસેમંદ વ્યક્તિની સલાહ લેવી તમારા માટે અત્યંત જરૂરી છે. ભગવાન બજરંગબલી તમારા પર કન્યા રાશિવાળાઓ વિશેષ કૃપા બનાવી રહ્યા છે. તમારા મનમાં પ્રસન્નતાનો ભાવ રહેશે. ભગવાન બજરંગબલીની અપાર કૃપા તમારા પર બની રહી છે, જેથી તમારા જીવનમાં ધનની વૃદ્ધિ થવાના પૂરા યોગ બની રહ્યા છે. કન્યા રાશિવાળાઓ, હવે સમય તમારા પક્ષમાં રહેવાનો છે. આ સમયનો તમે પૂરો લાભ ઉઠાવો. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી હવે તમને લાભ જ લાભ મળવાનો છે.
આગામી રાશિ આ લિસ્ટમાં જે આ રહી છે તે છે તુલા રાશિ. તુલા રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલી તમારા જીવનમાં હવે મોટો પરિવર્તન લાવવાના છે. તુલા રાશિવાળાઓ, તમને પોતાના જીવનમાં સ્વયં જ મોટા પરિવર્તન જોવા મળવાના છે. વ્યવસાયથી જોડાયેલા લોકોને અત્યંત લાભ મળી શકે છે. તમારી નવી યોજનાઓ લાગુ કરવા માટે સમય અત્યંત અનુકૂળ છે. જે પણ કામમાં તમે હાથ નાખશો તમને અવશ્ય જ સફળતા પ્રાપ્ત થશે. મહેનતથી વધુ લાભ હવે તમને મળવાનો છે. તમે આત્મવિશ્વાસથી પરિપૂર્ણ રહેશો. આ તમારા વ્યક્તિત્વને અને વધુ પ્રભાવશાળી બનાવશે. ખાસ કરીને કાર્યક્ષેત્રમાં આ તમારા માટે અત્યંત લાભપ્રદ રહેશે. તમારા કાર્યોની પ્રશંસા થશે. સમાજમાં તમારું માનસાન વધશે. પરિવારમાં ખુશીઓના મોકા આવશે. તમને માનસિક શાંતિનો અનુભવ થશે. આ તમારા માટે એક એવો ભાગ્યશાળી સમય છે જ્યારે તમને લાગશે કે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમારી બધી મનોકામનાઓ પૂરી થઈ રહી છે. આ આનંદને બસ તમે મહેસૂસ કરો અને આગળ વધો. સંતાન પ્રાપ્તિના ઈચ્છુક લોકોને સંતાન પ્રાપ્તિનો યોગ બની રહ્યો છે. તમને પોતાના જીવનમાં બધું મળવાનું છે જેના તમે હકદાર છો, જેથી તમારી ખુશીનું ઠેકાણું નહીં રહે અને તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, આ લિસ્ટમાં જે આગામી ખુશનસીબ રાશિ છે તે રાશિ છે વૃશ્ચિક રાશિ. જી હા મિત્રો, વૃશ્ચિક રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાનના આશીર્વાદથી તમને હવે મોટી મોટી ખુશખબરી મળવાના યોગ બની રહ્યા છે. તમારા માટે સમય હવે અત્યંત ખાસ રહેવાનો છે. ખાસ કરીને પ્રેમ પ્રસંગોના મામલામાં મિત્રો, આ સમય તમારા પક્ષમાં રહેવાનો છે. વ્યાપારથી જોડાયેલા લોકોને ભારી ધન લાભ થવાના યોગ બની રહ્યા છે. સમજો, ભગવાન બજરંગબલી આ વખતે તમારા પર મહેરબાન છે. તમે ઉર્જાવાન રહેશો અને તમે પોતાની સકારાત્મક વિચારધારાથી બધાને પ્રભાવિત કરશો. આ ભવિષ્યમાં તમારા જીવનની અનેક રાહ સરળ કરશે. ભગવાન બજરંગબલીની તમારા પર અત્યંત કૃપા રહેવાની છે. યાત્રાઓ મોટાભાગે તમારા માટે સફળ સાબિત થશે. સાથે સાથે તીર્થયાત્રાનો પણ યોગ જલ્દીથી જલ્દી બની શકે છે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમારા જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ મીટી જવાના છે. સાથે સાથે તમે કોઈ નવું વાહન અથવા મકાન ખરીદી શકો છો. તમારા માટે પૂર્ણ યોગ બની રહ્યા છે. ભગવાન બજરંગબલીની કૃપાથી હવે આ રાશિવાળાઓનો સમય અનુકૂળ છે. સમયનો તમે પૂરો લાભ ઉઠાવો. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગામી ભાગ્યશાળી રાશિ છે તે રાશિ છે મકર રાશિ. મકર રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમારા માટે ખૂબ જ શુભ યોગ બની રહ્યા છે અને તમને પોતાના જીવનમાં હવે મોટા મોટા પરિવર્તન જોવા મળવાના છે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમારા જીવનમાં બધા દુઃખ, દર્દ અને કષ્ટ મીટી જવાના છે. આર્થિક રૂપે તમે ખુશ રહેશો. સાથે સાથે તમે ધન તથા પરિવારથી જોડાયેલું કોઈ મોટો નિર્ણય લેશો જે પરિવારના સભ્યોને તમારા અને નજીક લાવશે. તેમની નજરમાં તમારું માનસાન વધશે. બગડેલા કામ હવે તમારા સમયે બનવા લાગશે, જેથી તમારો આત્મવિશ્વાસ વધશે. આત્મવિશ્વાસ સાથે તમે હવે કોઈ એવો નિર્ણય લેશો જે તમારું માનસાન વધારશે અને તમને સફળતા પ્રદાન કરશે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી હવે તમને પોતાના જીવનમાં મોટા મોટા પરિવર્તન જોવા મળવાના છે. સાથે સાથે જે લોકો વિદેશમાં જઈને નોકરી કરવાનું સ્વપ્ન જુએ છે તો તે સ્વપ્ન પણ તેમનું જલ્દીથી જલ્દી પૂરું થઈ શકે છે. ભગવાન બજરંગબલીની વિશેષ કૃપા મકર રાશિવાળાઓ તમારા પર બની રહી છે, જેથી તમારા જીવનમાં આવવાની છે ખુશીઓ જ ખુશીઓ, જેથી તમારી ખુશીનું ઠેકાણું નહીં રહે.
તો આ લિસ્ટમાં જે આગામી રાશિ આવે છે તે રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા લોકોને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલીની અપાર કૃપા દૃષ્ટિ તમારા પર બની રહેશે, જેથી તમારા જીવનમાં આવતી ધનથી સંબંધિત બધી પરેશાનીઓ દૂર થશે. તમે પોતાના કાર્યક્ષેત્રમાં હવે અપાર સફળતા પ્રાપ્ત કરશો. ભગવાન બજરંગબલીની કૃપા તમારા પર બની રહેશે. ભગવાન બજરંગબલીની કૃપાથી ધન કમાવાના માર્ગમાં આવતી બધી અડચણો હવે દૂર થશે. તમે પોતાના કાર્યક્ષેત્રમાં આગળ વધશો. તમારા જીવનમાં ચારે તરફથી હવે પૈસાનું આગમન થશે. આયના નવા સ્ત્રોત તમને પ્રાપ્ત થશે. નોકરી પેશાવાળા વ્યક્તિની આયમાં વૃદ્ધિ થવાની સાથે સાથે પદોન્નતિ પ્રાપ્ત થવાની પૂરી સંભાવના બની રહી છે. વ્યાપારમાં અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે. ભગવાન બજરંગબલીની કૃપા તમારા પર બની રહી છે, જેના કારણે તમારા જીવનના બધા દુઃખ, દર્દ, કષ્ટ વૃષભ રાશિવાળા હવે દૂર થવાના છે. તમારા જીવનમાં હવે આવવાની છે ખુશીઓ જ ખુશીઓ. સાથે સાથે તમારા ઘર પરિવારમાં સુખ શાંતિનો વાતાવરણ રહેશે. સાથે સાથે તમને સંતાન પ્રાપ્તિનો પણ સુખ પ્રાપ્ત થવાનો છે. વૃષભ રાશિવાળાઓ, તમને કોસ્મિક ધન લાભ થશે. વૃષભ રાશિવાળાઓ, હવે તમને આકસ્મિક ધન લાભ થશે. ગૃહસ્થ જીવનમાં સુખ શાંતિ બની રહેશે. ભગવાન બજરંગબલીની કૃપા તમારા પર બની રહી છે, જેથી તમે પોતાના જીવનમાં હવે ખુશીઓનો અનુભવ કરશો. આ લિસ્ટમાં જે આગામી રાશિ આવે છે તે રાશિ છે કુંભ રાશિ. જી હા મિત્રો, કુંભ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલી તમારા પર મહેરબાન થવાના છે. ભગવાન બજરંગબલી તમારા પર અત્યંત પ્રસન્ન છે, જેના કારણે તમારા જીવનના જે પણ દુઃખ, દર્દ અને કષ્ટ છે તે બધા હવે દૂર થવાના છે. ભગવાન બજરંગબલીની કૃપાથી તમારા જે પણ કાર્યો વર્ષો વર્ષથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે કોઈને કોઈ પૈસા ઉધાર આપ્યા છે તો તે પૈસા પણ તમને પાછા મળવાની પૂરી સંભાવના બની રહી છે. તમે પોતાના બધા કર્જોથી મુક્તિ મેળવવામાં હવે કામયાબ રહેશો. તમારા દ્વારા કરેલી કોશિશો સફળ થશે. સમાજમાં તમારું માનસાન વધશે. ભગવાન બજરંગબલીની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ મજબૂત બની રહેશે. વ્યાપારમાં અચાનક ધન લાભ થશે અને ઘર પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. જી હા મિત્રો, કુંભ રાશિવાળાઓ, તમે તો તમારા પર ભગવાન બજરંગબલીની કૃપા બની રહી છે. સાથે સાથે તમે પોતાના ઉગ્ર સ્વભાવ પર થોડું સંયમ રાખો, આ તમારા માટે હિતકારી રહેશે. સાથે સાથે કુંભ રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે તમને જલ્દીથી જલ્દી નવું વાહન અથવા પછી મકાન ખરીદવાના યોગ બની રહ્યા છે. કહેવું ખોટું નહીં થાય, કુંભ રાશિવાળાઓ, હવે સમય તમારા માટે તમારા પક્ષમાં છે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી કુંભ રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને સફળતાઓ પ્રાપ્ત થવાની છે અને તમે પોતાની સફળતાના ઝંડા ગાડી દેશો.
આ લિસ્ટમાં આગામી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમારા માટે હવે બધું સારું થવાનું છે, કારણ કે ભગવાન બજરંગબલી તમારા પર અત્યંત પ્રસન્ન છે. જીવનમાં તમે જ્યારે પણ ભગવાન બજરંગબલીનું સ્મરણ કરશો, કોઈ પણ કાર્ય શરૂ કરશો, તેમાંથી તમને અપાર સફળતા હાંસિલ થશે.
તમને તેમાં સફળ થવાથી કોઈ નથી રોકી શકતું. તમને પોતાના બધા કાર્યોમાં સફળતા, મોટા લોકોનો સહયોગ મળશે અને તમારું કામ સરળ થશે. સાથે સાથે જો કોઈ કર્જ ચાલી રહ્યું છે તો તે કર્જમાંથી પણ છુટકારો મળશે. તમને મહેનતનું સંપૂર્ણ ફળ હવે પ્રાપ્ત થશે. વ્યવસાયિક ક્ષેત્રમાં તમને મનગમતી સફળતા પ્રાપ્ત થશે. ભગવાન બજરંગબલીની કૃપા તમારા પર બની રહી છે, જેથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીથી સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબરી મળવાના યોગ છે. સાથે સાથે ભગવાન બજરંગબલીનું સ્મરણ તમારા માટે લાભદાયક સિદ્ધ થશે. મિથુન રાશિવાળાઓ, હવે ભગવાન બજરંગબલી તમને બધાને પોતાના જીવનમાં અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરી, મોટા મોટા લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ કરાવવાના છે, જેથી તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓ છે જેમના પર ભગવાન બજરંગબલી ખૂબ વધુ પ્રસન્ન છે અને આ રાશિવાળાઓને પોતાના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. જી હા મિત્રો, એમ કહીએ આ રાશિવાળા ધનથી માલામાલ થવાના છે. આ રાશિવાળાઓને હવે માલામાલ થવાથી કોઈ નથી રોકી શકતું. એમ કહીએ આ રાશિવાળાઓની હવે લોટરી લાગવાની છે. આ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે અને આ રાશિવાળાઓના જીવનમાં હશે હવે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. જી હા મિત્રો, ભગવાન બજરંગબલીનો આશીર્વાદ તમને બધાને પ્રાપ્ત થાવ. મિત્રો, તમારી પાસેથી વિનંતી છે, તમે કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય બજરંગબલી અવશ્ય લખજો અને વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.